ગુજરાતમાં ક્યારે અટકશે દુર્ઘટનાઓ? ફરી એકવાર તંત્રની બેદરકારીના કારણે નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ભ્રષ્ટાચારની પોલ છતી થઈ છે. આણંદમાં આવેલા ગંભીરા બ્રિજ આજે સવારના સમયે એકાએક બ્રિજનો વચ્ચેનો ભાગ ધરાશાયી થઈ જતા બે ટ્રક તેમજ અન્ય બે વાહનો સહિત 4 વાહનો નદીમાં ખાબક્યા હતા ને આ દુર્ઘટનામાં 6 લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, જેના કારણે મૃતકોના પરિવારજનોમાં હૈયાફાટ રુદન પણ જોવા મળી રહ્યું છે. અવારનવાર આ પ્રકારે બ્રિજ દુર્ઘટના છે તે ગુજરાતમાંથી સામે આવતી હોય છે. પછી એ મોરબી બ્રિજ દુર્ઘટના હોય, પાલનપુરની બ્રિજ દુર્ઘટના હોય ને હવે આણંદમાં આ પ્રકારની ઘટના બનતા તંત્ર સામે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે વિપક્ષ પણ મેદાને આવ્યું છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ વિકાસ મોડેલ ગુજરાતની વાતો કરવામાં આવે છે, મોટા મોટા બણગાઓ ફૂંકવામાં આવે છે, પરંતુ ફરી એકવાર હલકી ગુણવત્તાની કામગીરી સામે નિર્દોષ લોકોને જીવ ગુમાવવો પડ્યો છે. ભ્રષ્ટાચારની પોલ છતી થઈ છે આણંદમાં. આણંદના ગંભીરા બ્રિજ, જે આ બ્રિજ છે તે આણંદથી ભરૂચને જોડે છે ને આજે સવારના સમયે આ બ્રિજનો વચ્ચેનો ભાગ એકાએક ધરાશાયી થતાં આ બ્રિજ પરથી પસાર થઈ રહેલા બે ટ્રક અને અન્ય વાહનો નદીમાં ખાબક્યા હતા અને આ દુર્ઘટનામાં 6 લોકોના મોતના સમાચાર મળી રહ્યા છે. આ ઘટનાથી ત્યાંના આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાને લઈને લોકોમાં ભારે આક્રોશ છે ને ક્યારે અટકશે આ સિલસિલો તે ગુજરાતની જનતા હવે સરકારને પૂછી રહી છે. મોટા મોટા દાવાઓ કરવાથી કામ નહીં થાય, પરંતુ જમીની સ્તર ઉપર પણ કામગીરી કરવી પડશે. હવે સરકારના રાજમાં 10 વર્ષ પણ ના ટકી શકે તે પ્રકારના બ્રિજ છે તે બની રહ્યા છે અને હવે લોકો પોતાનો જીવ પડીકે બાંધીને ત્યાંથી પસાર થતા હોય એવી સ્થિતિનું નિર્માણ થતું દેખાઈ રહ્યું છે. કેમ કે અગાઉ મોરબી બ્રિજ દુર્ઘટનામાં પણ આપણે જોયા છે કેટલાક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. સાથે જ થોડાક સમય પહેલા પાલનપુરમાં આવી જ રીતે એક બ્રિજ દુર્ઘટના સામે આવી હતી, તેમાં પણ નિર્દોષ લોકોના જીવ ગયા હતા અને હવે આણંદના ગંભીરા બ્રિજ પર આ બનાવ સામે આવ્યો છે. હાલ આ ઘટનાને લઈને 20 જેટલી એમ્બ્યુલન્સ, ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા છે. 5 જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને 6 લોકોના દુઃખદ મૃત્યુ આ ઘટનામાં નિપજ્યા છે. આ મામલાને લઈને કોંગ્રેસના વિપક્ષ નેતા અમિત ચાવડા મેદાને આવ્યા છે. સરકાર ઉપર તેમણે પ્રહાર કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
આજે વહેલી સવારે આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મુખ્ય બ્રિજ ગંભીરા બ્રિજ, જે વર્ષો જૂનો બ્રિજ છે, જેના પરથી ખૂબ મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર થાય છે. લોકો આ બ્રિજનો રોજ હજારોની સંખ્યામાં યુવાનો રોજગાર અર્થે આ ઉપયોગ કરીને સામે કાંઠે જાય છે. વહેલી સવારે બ્રિજ તૂટી પડ્યો અને એના કારણે લગભગ 5 કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યાના સમાચાર છે અને મોટા પ્રમાણમાં જાનહાનિ થયાની શક્યતાઓ છે. વહેલી સવારે જ કલેક્ટરશ્રી સાથે, એસપી સાથે ને બંને વડોદરા અને આણંદ જિલ્લાના વહીવટીતંત્ર સાથે વાત પણ કરી, બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવા માટેની રજૂઆત પણ કરી છે. પણ વારે વારે આવા બનાવો બને છે કેમ? કેમ પહેલી રજૂઆતો થાય કે આ બ્રિજની મરામત જરૂર છે, બ્રિજનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે, બ્રિજ જો ભયજનક હોય તો એનો બંધ કરવો જોઈએ, એની મરામત કરવી જોઈએ. સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે. ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે, વહેલા કેમ નથી જાગતી? જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત, લોકોના જીવ જવાની જે શક્યતા છે જીવ ના ગયા હોત. મને જે જાણકારી છે મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે અને આ જે બનાવ બન્યો એના કારણે આખા વિસ્તારમાં અત્યારે ખૂબ ચિંતાનું વાતાવરણ છે. અમારા બધા જ કાર્યકરો, આગેવાનો, ત્યાં સ્થાનિકો પણ મદદમાં છે. પણ સરકારને ફરી મારી વિનંતી છે કે તાત્કાલિક એના માટેની એક્સપર્ટ બચાવ ટીમો મોકલવામાં આવે અને આખા બ્રિજ પરનો જે ટ્રાફિક છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આની યોગ્ય તપાસ થાય. પણ પહેલી તાત્કાલિક જરૂરિયાત છે કે એની બચાવ કામગીરી કરવામાં આવે.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના વિપક્ષ નેતા અમિત ચાવડા, તેમણે સરકારની હલકી ગુણવત્તાની કામગીરી, ભ્રષ્ટાચાર ઘટના પાછળ જવાબદાર હોય તે પ્રકારના આરોપ તેમણે કર્યા છે અને આ મામલામાં સરકાર જવાબદારી સ્વીકારે તે પ્રકારની વાત પણ કરી છે. અને આને લઈને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું પણ એક ફેસબુક પોસ્ટ સામે આવી છે, જે પોસ્ટમાં તેઓ લખી રહ્યા છે, ક્યાં સુધી સહન કરશે ગુજરાત આ ભ્રષ્ટાચાર, હવે તો જાગો, તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે. એટલું જ નહીં, આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે આ મામલે આ ઘટનાને માનવસર્જિત ઘટના ગણાવી દીધી છે ને આ બનાવના પગલે તેમણે સરકાર સામે પોતાનો આક્રોશ ઠાલવતા શું વાત કહી તે પણ સાંભળી લો.
આજે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના ઘટી છે. આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે. સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતના જોડતો બ્રિજ, જે પાદરાના મુંજપરા પાસે ગંભીરા બ્રિજ છે, એ તૂટી પડ્યો અને 4 વાહનો, ટ્રકો અને પિકઅપ વાહન સહિત 4 વાહનો નદીમાં ખાબકી પડ્યા.
અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં 2ના મોત થયા છે, 3 લોકોના રેસ્ક્યુ કરાયા છે. જેના મૃતકો છે એમને ભગવાન આત્માને, એમની આત્માને ભગવાન શાંતિ અર્પે અને ઘાયલોને તુરંત સ્વસ્થ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે. પણ એક આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે મારી એક સવાલ છે સરકારને અને ભાજપના નેતાઓને. ટેક્સ જનતા ભરે, ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો સુદૃઢ, અને વ્યવસ્થા આપવાને બહાને તમને નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને પાછા મરે પણ જનતા. આ જનતા ક્યાં સુધી આ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે? આજે કોઈને ત્યાં બ્રિજ ઉપરથી નીકળવું કે બ્રિજ નીચેથી નીકળવું એ અસલામતી ફીલ થાય છે ભાજપના રાજમાં. આ ભાજપે કેવું ગુજરાત બનાવ્યું છે કે જે ગુજરાતમાં લોકો બ્રિજ નીચે ઊભા રહેતા પણ ડરે છે અને બ્રિજ ઉપર ચાલતા પણ ડરે છે. યાર, બ્રિજના બ્રિજ તૂટી જાય અને એ પણ ગંભીર રીતે બે ભાગ થઈ જાય બ્રિજના, ત્યાં સુધી એમણે એક તો ભ્રષ્ટાચાર કર્યા, બીજા નંબરમાં એ જર્જરિત બ્રિજ છે કે નહીં એની ચકાસણી કોણ કરશે, એ જર્જરિત તો વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું? આ તમામ સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે. અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છીએ અને બીજી વાર કોઈ પણ નાગરિકનું આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદૃઢ વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ. અને સાથે સાથે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે માત્ર ભોળપણથી રાજ્ય નથી ચાલતું, ભોળપણથી ઘર પણ નથી ચાલતું. જો તમે આ રાજ્ય ચલાવવાને સક્ષમ ના હો તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ. લોકો મરી રહ્યા છે તમારા રાજમાં અને તમારા ભ્રષ્ટાચારના કારણે અને તમારા આ ખાડાકારના કારણે લોકો મરી રહ્યા છે. તમને 161 આવી એટલે એમ છે કે વિપક્ષ છે જ નહીં, કંઈ વિપક્ષ વગરનું ગુજરાત થઈ ગયું એટલે તમને મજા મજા પડી ગઈ એવું લાગે છે. પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક આગામી સમયમાં આ મુદ્દા પણ રસ્તા ઉપર ઉઠાવશે.
ક્યારે ખરેખર જે કામગીરી વાસ્તવિકતામાં થવી જોઈએ, જે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનાવવાની વાતો તો મંચ પરથી થાય છે, પણ આ ભ્રષ્ટાચારમાં સંલિપ્ત તંત્ર ક્યારે આ બધું સુવ્યવસ્થિત કરશે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવી જ અવનવી માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટ આપના સુધી પહોંચાડીશું, એટલે navajivan news જોતા રહો.